ભરૂચ રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ભાજપ દ્વારા ડોક્ટર ભરૂચમાં વિવિધ સંગઠનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે નાગરિકોમાં બંધારણીય મૂલ્યને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે ઓગણીસ નવેમ્બર બે હજાર ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે જેના ભાગરૂપે આજ રોજ ભરૂચમાં જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિબાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે બળજ ના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ મહામંત્રી નિરળ પટેલ કરુણ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભારત ના ગઢવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી નો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે આ ઉજવણી ભાગ સ્વરૂપે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહામંત્રી શ્રી નિરલભાઈ અન્ય કાર્યકર્તા મિત્રો આજે સંવિધાન દિવસની ઉજવણી માટે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પટાંગળમાં ઉપસ્થિત છે બાબાસાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષપદે હતા ત્યારે પ્રથમ ઓગણીસો ને છેતાલીસની અંદર પ્રથમ સભા મીટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે બસો નવ્વાણું સભ્યો અને એમના અધ્યક્ષપદે સાહેબની નિમણૂક થયેલી હતી સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમયગાળો એમને પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાનની રચના થઈ હતી સંવિધાનના જ્યારે એમના હસ્ત લેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો એ આ સંવિધાનની રચનાનું વજન તેર કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવડી લેવામાં આવેલું હતું આનો ખર્ચ તેસઠ લાખ છન્નું હજાર ત્રણસો ને ઓગણત્રીસનો થયો હતો તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સંવિધાનની રચના માટે સમગ્ર નારી નારી શક્તિ દરેક વર્ગ કાનૂન કાયદો અને એ બધાના સૂચિકોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણા સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છે અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર નમસ્કાર કરીએ છે વંદન કરીએ છે મિત્રો ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજું ટર્મની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા અંદર વ્યવસ્થા કરી એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના કે જેને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારીતા જ આપવામાં આવે પણ ત્રણે ત્રણ સમાજના વાલ્મીકી સમાજને આવડી આવરી લેવામાં આવ્યો વણકર સમાજને આવરી લેવામાં આવ્યો રોહિત સમાજને ને આવરી લેવા એટલે આજે આ આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારીએ છીએ આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રીઓનું સન્માન થઈ રહેલું છે અને એ સન્માન સ્વરૂપે અમે ભરૂચ તરફથી જે પત્રિકાઓ છે આભારની પત્રિકાઓ બી લગભગ બે હજાર પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રી ને અર્પણ કરેલી છે અમે અમે ભારતીય જનતા પાર્ટી નો કોટી કોટી નમન કરી અને સહ સ્વીકાર કરીએ છીએ અસ્તુ ભારત માતા કીજે વંદે માતરમ